Aravalli જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ભારે વરસાદથી શામળાજી ભિલોડા હાઈવે ફરીથી બંધ થયો છે. ઉપરવાસમાં વરસાદથી હાઈવે પર પાણી ફરી વળ્યા છે. ડોડીસરા ડાયવર્ઝન ધોવાતા જ વાહન વ્યવહારને અસર થઈ છે. રસ્તો બંધ થતાં જ અંબાજી જતા પદયાત્રીઓ ફસાઈ ગયા છે. આપ જોઈ રહ્યા છો અરવલ્લીના આ દ્રશ્યો કે જ્યાં રસ્તો બંધ થયો છે. અંબાજી પગપાળાની શરૂઆત થઈ ચૂકી છે, જેના કારણે થોડા સમય માટે હાલમાં આ રસ્તો બંધ થયો છે. શામળાજી ભિલોડા હાઈવે ફરીથી બંધ કરવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો પદયાત્રીઓ રાહ જોઈ રહ્યા છે.
અમે સંતરામપુર તાલુકાથી આવીએ છીએ અંબાજી જતા પગપાળા. આજે સવારે વહેલા નીકળ્યા હતા અને શામળાજીથી આગળ બ્રિજનું કામ ચાલુ છે અને કંઈ ડાયવર્ઝન આપેલું, પણ એમાં કોઈ પુલિયાની કોઈ વ્યવસ્થા નથી અને પાણીનો પ્રવાહ વધી જવાથી અહીંયા રસ્તો બંધ છે. 1.5 કલાકથી ઊભા છીએ.
પુલિયું બન્યું નથી અને અંબાજીના જતા ટુરિસ્ટો માટે અવર જવરનો રસ્તો બન્યો નથી, તો આ સરકારની આ કામગીરી બહુ ઢીલી છે.
આજે તમે અટવાઈ ગયા છો, શું કહેશો?
આજે બધા અમે અહીંયા અટવાઈ ગયા છે અને આના વાગાનું પાણી અહીંયા ધોધમાર ચાલુ છે.